પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે Dabhoi તાલુકાના motahabipura ખાતે unity march યોજાઈ હતી. ડભોઈના ધારાસભ્ય shailesh mehta તેમજ ભાજપ હોદ્દેદારો એકતા પદયાત્રામાં જોડાયા હતા. યાત્રાના પ્રારંભ પૂર્વે મહાનુભાવોએ સરદાર વલ્લભભાઈ પટેલના તૈલચિત્રને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ધારાસભ્ય શૈલેષ મહેતાના નેતૃત્વ હેઠળ પદયાત્રા નોબલ પબ્લિક સ્કૂલથી મોટી હબીબપુરા સુધી આગળ વધી હતી, જેમાં સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા સ્થાપિત એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર સેવાના આદર્શોને જન જન સુધી પહોંચાડવામાં આવ્યા. પદયાત્રાના માર્ગ પર સામાજિક સૌહાર્દ અને રાષ્ટ્ર નિર્માણમાં સામૂહિક જવાબદારીના મહત્વ પર ભાર મૂકતા સંદેશાઓનું પ્રસારણ કરવામાં આવ્યું હતું. આ પદયાત્રાને કારણે સમગ્ર વિસ્તારમાં જીવંત વાતાવરણનું નિર્માણ થયું હતું.
Dabhoi વિધાનસભામાં એકતા માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. સરદાર પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે તમામ વિધાનસભામાં એકતા માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. સરકારી તંત્ર અને ચૂંટાયેલી પાંખના બંનેના સંયુક્ત ઉપક્રમે આ સરદાર યાત્રાનું ડભોઈમાં આયોજન કરવામાં આવ્યું. થરવાસાથી હબીપુરા સુધી આ માર્ચ, જેમાં અસંખ્ય લોકોએ ભાગ લીધો. ખાસ કરીને ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સરકારી કર્મચારીઓ, પોલીસ વિભાગ, ફોરેસ્ટ વિભાગ, સાથે જ વિદ્યાર્થીઓએ પણ આમાં મોટી સંખ્યામાં ભાગ લીધો. હું તમામને અભિનંદન આપું છું. અને સાથે સાથે જ હબીપુરા ખાતે સરદારની 150મી જયંતિને અનુલક્ષીને અહીંયા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું અનાવરણ અને લોકાર્પણ કરવામાં આવ્યું. હું હબીપુરા ગામના તમામ આગેવાનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે સરદારની 150મી જન્મ જયંતિએ પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે અને લોકાર્પણ કરવામાં આવ્યું છે, ત્યારે અહીંના યુવાનો સરદારના જીવન પરથી પ્રેરણા લઈને પોતાનો માર્ગ કંડારશે એવી અપેક્ષા. ભારત માતા કી જય.